જીએન ભાવસાર મ્યુઝિકલ ગ્રુપનો વન હંડ્રેડમો ગોલ્ડન જ્યુબિલી કાર્યક્રમ ટાઉન હોલ આણંદમાં યોજાયો. મિલ્ક સિટી આણંદ અને શિક્ષણ નગરી વિદ્યાનગરની મધ્યમાં કાર્યરત કરાઓકે ક્લબ બાકરોલ અને વોઇસ ઓફ મુકેશ તરીકે સમગ્ર ગુજરાતમાં ખ્યાતિ ધરાવતા જીએન ભાવસાર મ્યુઝિકલ ગ્રુપના વન હંડ્રેડમા ગોલ્ડ જ્યુબિલી કાર્યક્રમ આણંદ નગરપાલિકાના સહયોગથી ટાઉન હોલ આણંદ ખાતે યોજવામાં આવ્યો હતો. આણંદ તથા મધ્ય ગુજરાતના નવોદિત ગાયકોને પ્રોત્સાહન આપી તૈયાર કરતી સંગીત સંસ્થા કરાઓકે ક્લબ બાકરોલના સિંગરો અને પ્રોપરાઇટર રમેશભાઈ બખાઈના સાન્નિધ્યમાં વોઇસ ઓફ મુકેશ તરીકે જાણીતા જી એન ભાવસાર સાહેબ દ્વારા જૂના નવા ફિલ્મી ગીતોની આબેહૂબ રજૂઆત કરી હોલમાં ઉપસ્થિત ચિક્કાર જન મેદનીનું મન મોહી લીધું હતું. આ કાર્યક્રમમાં શહેરના અગ્રણી નાગરિકો, પ્રેસ મીડિયા, સામાજિક સંગઠનો અને વિશાળ સંગીત પ્રેમીઓની હાજરી વચ્ચે ચાલેલા અવિરત સંગીત સંધ્યાના આ કાર્યક્રમે અવનવા ગીતો દ્વારા સંગીત રસિકોના મન મોહી લીધા હતા અને રસતરબોળ કરી દીધા હતા. આ પ્રસંગે નગરના સામાજિક ક્ષેત્રે યોગદાન આપતા આણંદ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ Kantibhai Chavda, senior citizen forum Anand ના કૃષ્ણકાંત શાહ, એસ કે શાહ, દીપકભાઈ શાહ, ચરોતર બંધુના તંત્રી દલસુખભાઈ પ્રજાપતિ, સરદાર ગુર્જરીના ચીફ એડિટર શ્રી જોશી સાહેબ, લાયન્સ ક્લબના સંજય પરીખ અને ગઝલ લેખક અનવર બહાદુરપુરવાલાનું બુકે અને સ્મૃતિચિહ્નો અર્પણ કરી જી એન ભાવસાર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું, જેને હાજર જન મેદનીને તાળીઓના ગડગડાટથી વધાવી લેવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે સમગ્ર અભૂતપૂર્વ ઓડિયન્સની સાથે ચલતે ચલતે મેરે યે ગીત યાદ રખના ગીત રજૂ કરી કાર્યક્રમની યાદગાર પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.